પોલીસ સ્ટેશન ખાતે તાલુકા નશાબંધી અમલીકરણ સમિતિની બેઠક મળી. સુરેન્દ્રનગર નશાબંધી અધિક અમલીકરણ વિભાગ સુરેન્દ્રનગર દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે આજરોજ નશાબંધી અમલીકરણ સમિતિની બેઠકનું આર ડી સોલંકી, અધિક્ષક નશાબંધી અને અમલીકરણ સુરેન્દ્રનગરના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ બેઠકમાં સ્કૂલને અને કોલેજોથી પાન મસાલાની દુકાનો દૂર રાખવી તે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નશા બ- નાબૂદ કાર્યક્રમ ભવાઈ તેમજ બાળકોને વ્યસન અટકે તે માટે વ્યસન મુક્તિ સેમિનાર તેમજ ધર્મસભા યો- યોજવી વગેરે દ્વારા અને યુવાનો વ્યસન અટકે માટે ખાસ કરીને હાઈસ્કૂલ, કોલેજમાં આ અંગે જાગૃતિ કાર્યક્રમ થાય અને જાહેર જનતાને ખાસ કરીને આગામી દિવસોમાં આવનાર નવરાત્રિ તહેવારોમાં નશાબંધી વ્યસન અટકે તે માટે બેનર, બોર્ડ લગાવવા તેમજ લોકોની જાગૃતિ લાવવા બાબતે જરૂરી વિસ્તૃત ચર્ચા તેમજ નશાબંધી વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. જે બેઠકમાં લખતર પીઆઈ વાયપી પટેલ, નશાબંધી અમલીકરણ વિભાગના કર્મચારીઓ, ઓફિસરો, કમાન્ડિંગ ગૃહ રક્ષક દળ લખતર તેમજ બિન સરકારી સભ્યોની કંચનબેન પંચોલી, સંગીતાબેન મેણિયા, ભીખાભાઈ સભાડ, ભરતભાઈ વાળા સહિતના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નશાબંધી અમલીકરણ માટેની ચર્ચા કરવામાં આવી હતી.